નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટા ઉદેપુરમાં નારાયણ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે વાર્ષિક ઉત્સવ ઉજવવામાં આવ્યો. ગુરુકૃપા વિસ્તારમાં આવેલ અંગ્રેજી માધ્યમની નારાયણ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે વાર્ષિક ઉત્સવનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે જિલ્લા માધ્યમિક પ્રાથમિક શિક્ષણ અધિકારી, બીટ નિરીક્ષકો, શાળા સંચાલક મંડળના પ્રમુખ સંગ્રામસિંહ રાઠવા, પૂર્વ રેલવે રાજ્યમંત્રી નારણભાઈ રાઠવા, છોટાઉદેપુર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અલ્પાબેન શાહ, સૌરભભાઈ શાહ, મેહુલભાઈ પટેલ તેમજ ભાજપના વિવિધ હોદ્દેદારો, શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓ, સામાજિક આગેવાનો તમામ ઉપસ્થિત રહ્યા હતા. નારાયણ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પરિવાર દ્વારા ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે શાળા કમ્પાઉન્ડમાં સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં બાળકોએ જાત જાતની વિવિધ કૃતિઓ રજૂ કરી હતી. ઉપસ્થિત મહાનુભાવોએ શાળાના નાના નાના બાળકો દ્વારા રજૂ કરવામાં આવેલ કૃતિઓથી સૌ મંત્રમુગ્ધ થઈ ગયા હતા.
નારાયણ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનું આજે એન્યુઅલ ફંક્શન છે. છોટાઉદેપુર નગરની મારી જનતા અને ગ્રામ્ય વિસ્તારની જનતા, તેઓ આજે અહીંયા ઉપસ્થિત થઈ છે. વિદ્યાર્થીઓ અને વાલીઓમાં બહુ પ્રેમ અને ઉમળકા વગર દેખવા મળી રહ્યું છે. વિદ્યાર્થીઓ સારા સારા પ્રોગ્રામ કરી રહ્યા છે અને વાલીઓ સામે નિહાળી રહ્યા છે. બે હજાર કરતાં વધારે માણસો આજે આ મારી સ્કૂલમાં આવીને આ પ્રોગ્રામ નિહાળી રહ્યા છે. બહુ આનંદની વાત છે કે અમારા જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી, ડીપીઓ શ્રી, પ્રાથમિક અને માધ્યમિક બંને અને સૌ પ્રેસ મિત્રો અને છોટાઉદેપુર નગરપાલિકાના સભ્યશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનના માણસો સૌ ઉપસ્થિત રહ્યા અને આજનો અમારો કાર્યક્રમ રળિયામણો મજા બનાવ્યો છે. એ બદલ હું સૌને આભાર માનું છું અને અભિનંદન પાઠવું છું.